હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો આજની આપણી રેસીપી છે વટાણા પનીરનું શાક. પરંતુ વટાણા પનીરનું આ રીતે સ્વાદિષ્ટ શાક બનાવવામાં આપણે નાના મોટી અમુક ટિપ્સને ધ્યાનમાં રાખીને બનાવવાના છીએ. તો એ ટિપ્સ શું છે અને કેવી રીતે છે, ચલો એ વિડીયોમાં આગળ મુજબ જાણી લઈએ. પરંતુ જો તમે મારી આ રેસીપી જોઈને તમે પંજાબી શાક બનાવતા હોય તો હું તમને પહેલાં જ જણાવી દઉં કે રોટલીનો લોટ તમે એક્સ્ટ્રા બાંધજો, કારણ કે એક વખત આ રેસીપીને ફોલો કરીને જો તમે વટાણા પનીરનું શાક બનાવ્યું ને તો તમારી રોટલીઓ ઓછી જ પડવાની છે અને લોકો આંગળા ચાટતા રહી જવાના છે. તો શાક બનાવવા માટે 3 નંગ ડુંગળી અને 3 નંગ ટમેટાં લીધેલા છે, જેની પ્યુરી કરી લેશું અને 1 વાટકો છે એ વટાણા લીધેલા છે. તો હવે ટિપ્સ નંબર 1 કે વટાણાને છે એ કુકરમાં બાફવાના નથી. એને જો આપણે બાફીશું ને તો એ તરત જ ફાટી જશે, આખા વટાણા નહીં રહે. એને આ રીતે એક અલગ બાઉલમાં નમક નાખી 1.5 ગ્લાસ પાણી ઉમેરીને બાફવાના છે. ટિપ્સ નંબર 2, આપણે એ પાણીને ફેંકશું નહીં અને એનો ઉપયોગ શાકમાં કરીશું. હવે પ્યુરી પણ બની ગઈ છે. હવે વટાણા બફાય છે ત્યાં સુધીમાં એક કડાઈમાં તેલ, 1 ચમચી જીરું ઉમેરી અને બનાવેલી ડુંગળીને પ્યુરી ઉમેરી અને એને સરખી રીતે સાંતળી લઈએ. તો આ રીતે ડુંગળીની પ્યુરી ઉમેર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરીને હલાવી લેશું અને એને 1થી 2 મિનિટ માટે છે એ સાંતળવા દેશું, જેથી ડુંગળીની પ્યુરી પાકી જશે એટલે એમાં એની રીતે જ તેલ છોડવા માંડશે. તો આ રીતે 1 મિનિટ ઢાંકીને પકાવ્યા બાદ ડુંગળીની પ્યુરી પાકીને તૈયાર છે અને એમાંથી તેલનો ભાગ છૂટો પડવા લાગ્યો છે. બસ એ જ સમયે હવે ટમેટાની પ્યુરી છે એ આપણે એમાં ઉમેરી દઈશું અને એમાં સરખી રીતે મિક્સ કરી દઈશું. અને ટમેટાની પ્યુરી ઉમેરીને મિક્સ કર્યા બાદ એમાં ચપટી હળદર ઉમેરી દઈશું અને ચપટી નમક, કારણ કે આપણે વટાણા પણ બાફ્યા છે એ નમક એમાં ઉમેરેલું છે અને એ પાણીનો ઉપયોગ કરવાના છે એટલે એ ઓલરેડી ખારું જ હશે, તો એ પ્રમાણે નમકનો ઉપયોગ કરવો. તો હજી સુધી તમે મારો વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર જો પહેલી વાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકોન અવશ્ય દબાવજો, જેથી આવા જ સરસ નવા વિડીયોની નોટિફિકેશન તુરંત મળતી રહે. હવે ટમેટાની પ્યુરીને પણ 1થી 2 મિનિટ પાકવા માટે મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણા વટાણા પણ સરસ એવા બફાઈને તૈયાર છે. તો એને એક અલગ વાટકામાં લઈ લઈએ. હવે વટાણા સરસ એવા બફાઈ ગયા છે, પરંતુ એ એવી રીતે આખા જ રહેશે, ફાટ્યા નથી અને આ પાણીને આપણે ફેંકવાનું નથી. તો 1થી 2 મિનિટમાં આપણી ટમેટાની પ્યુરી છે એ પણ સરખી રીતે પાકી ગઈ છે.
તો એને સરખી રીતે મિક્સ કરી દઈએ. હવે ટિપ્સ નંબર 3, આ રીતે ટમેટાં અને ડુંગળીની પ્યુરી પાકી જાય ત્યારબાદ જ વાટેલો લસણ 1 ચમચી ઉમેરવું. એનાથી લસણનો કાચો સ્મેલ પણ નહીં આવે અને શાકનો સ્વાદ છે એ 4 ગણો વધારી દેશે. અને ટિપ્સ નંબર 4, એમાં 2 ચમચી છે એ ઘી અથવા માખણ ઉમેરવું. આ રીતે ડુંગળીની પ્યુરી પાકી જાય ત્યારબાદ જ. અને હવે એમાં બાફેલા વટાણા ઉમેરી દઈશું અને એ ઉમેર્યા બાદ એને સરખી રીતે એમાં મિક્સ કરી દઈશું. ત્યારબાદ તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દઈએ અને 1.5 ચમચી છે એ ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એને સરખી રીતે મિક્સ કરી દઈએ. અને આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે વટાણા બાફિયાનું પાણી વધ્યું હતું એ એમાં ઉમેરી દઈશું. તો પાણી ઉમેર્યા બાદ એને સરખી રીતે એમાં હલાવી લઈએ જેથી બધું એક સમાન બની જાય. અને ટિપ્સ નંબર 5, આ રીતે મેં પનીર છે ખમણીને લીધેલું છે, જે ક્યુબ્સ નથી રાખેલા. ખમણેલું પનીર એટલું સરસ લાગશે ને કે ખબર પણ નહીં પડે, પરંતુ સ્વાદ એટલો સરસ આવશે કે તમે ક્યુબ ઉમેરવાનું ભૂલી જશો. અને પનીર ઉમેર્યા બાદ એને સરખી રીતે એમાં મિક્સ કરી દઈશું એટલે પનીર પણ એમાં સારી રીતે મિક્સ થઈ જાય અને મસાલા ઓબ્ઝર્વ કરવા લાગશે. હવે ટિપ્સ નંબર 6, કે જ્યારે શાક બનીને તૈયાર થવા આવે અને એકાદથી 2 મિનિટ ખાલી આપણે પકાવવાની વાર હોય ને ત્યારે ગરમ મસાલો ઉમેરવો, એ પણ ચપટી જ, વધારે ન ઉમેરવો. તો એ ઉમેર્યા બાદ એને સરખી રીતે એમાં મિક્સ કરી દઈશું. હવે માત્ર 1.5થી 2 મિનિટ ઢાંકણ ઢાંકીને એકદમ ગેસની ધીમી આંચ ઉપર રહેવા દેશું ને એટલે સરસ એવું તેલ અને જે ઘી ઉમેરેલું છે એ પણ છોડવા લાગશે અને તમારું શાક પાકીને તૈયાર છે. તો છે ને એકદમ સ્વાદિષ્ટ અને સરસ મજાનું વટાણા પનીરનું શાક. તમને આ વટાણા પનીરના શાકની રેસિપી કેવી લાગી કમેન્ટ કરવાનું ચૂકતા નહીં અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં અથવા તમારા ગ્રુપમાં આ લિંકને ઝટપટ શેર કરો જેથી એ લોકો પણ પરિચિત બને. તો કોઈપણ જાતના બીજા મસાલા વગર સ્વાદિષ્ટ પંજાબીને પણ ટક્કર મારી દે એવું શાક બનીને તૈયાર છે. તમને કેવું લાગ્યું? Thank you for watching.